Vadodara ના સલાટવાડા વિસ્તારમાં રહેતા પિયુષભાઈ રાવલના પુત્રને ભારતીય સેનાની અગ્નિવીર પરીક્ષા ટ્રેનિંગ પાસ કરી. દેવના પિતા ઓટોમોબાઈલ શોરૂમનું કામ કરે છે, ત્યારે તેની માતા સામાન્ય ગૃહિણી છે. સાધારણ પરિવારમાં ઉછેરેલ દેવ પોતાના દમખમથી ભારતીય સેનાની અગ્નિવીર પરીક્ષાની ટ્રેનિંગ પૂરી કરી આર્મીમાં એન્ટ્રી મેળવી. ભારતીય સેનામાં જોડાવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક તરીકે અગ્નિપથ યોજના અગ્નિવીર આર્મીમાં જોડાવા મનાવવામાં આવે છે, જેમાં ધોરણ 8, 10 અને 12 પાસ યુવાનો, યુવતીઓ જોડાઈ શકે છે. 20 વર્ષીય દેવ પિયુષભાઈ રાવલે ભારતીય સેનાની અમદાવાદ ખાતે લેવામાં આવેલી અગ્નિવીરની પરીક્ષા સફળતાપૂર્વક પાર પાડી Vadodara તેમજ રાવલ સમાજનું ગૌરવ વધાર્યું છે.
અને એની મહેનત બહુ જ એ કરી છે, બહુ જ મહેનત કરી છે એમ. નોકરી બી કરતો હતો, હાલ નોકરી હતી એની, એની મયથી એ આની મય એટલી મહેનત કરીને અંદર ગયો છે. એટલે અમે બહુ ખુશ છે કે એની મહેનત રંગ લાવી. 8 મહિના પછી એનું મોઢું અમે જોયું આજે. એટલે બહુ આમ ફોન ઉપર વાત થતી, અઠવાડિયામાં એકવાર ફોન પર વાત કરવા દેતા હતા, પણ એટલી બધી બી નહીં.
પ્લાનિંગ તો મારો પહેલાંથી જ, નાનપણથી જ હતું અને હું ત્યાર પછી એનસીસીમાં પણ હતો 3 વર્ષ. એનસીસી સર્ટિફિકેટ હોલ્ડર છું અને ત્યાર પછી મારા પપ્પાએ, મમ્મીએ મને બહુ જ પ્રોત્સાહન કર્યું આના માટે અને આનો મને ખૂબ જ ઉત્સાહ છે કે હું અત્યારે ટ્રેનિંગ પતાવીને આવ્યો છું અને હું હવે દેશની સેવા માટે જઈશ. જો તમે માનો તો આ સ્ટ્રગલ છે અને તમે ના માનો તો આ એક જાતની એક મસ્તી છે. જો તમે માની લીધું કે આ તમને બહુ જ હાર્ડ પડે છે તો તમે છોડીને આવતા રહેશો, પણ જો તમે માની લીધું કે ના, તમારે કરવું જ છે, તો તમારા માટે એક રમત છે.
બહુ ખુશીનો અનુભવ લાગે છે આમ અંદરથી, એમ કહી નહીં શકતા એ રીતે. એમાં શું થતું કે એવો જ સવારે જ યોગ જતો હતો, સવારે અમુક સિપાહી જતો હતો, એ પ્રમાણે પછી એને રનિંગ બનિંગ કરવા માટે જતો હતો. એની રીતે સવારમાં જતો હતો, પછી અમુક વાર સાંજે જાય, એ રીતે આવીને તૈયારી કરતો હતો. બહુ ખૂબ અભિનંદન આમ એ થઈ રહ્યું છે, અંદરથી કહી નહીં શકતા એ રીતે લાગી રહ્યું છે.